દાહોદમાં પડેલા આજે ભારે વરસાદ એ અનેક વિસ્તારો જળમગ્ન કરી દીધા હતા. તળાવ પડ્યા, ભીલવાડાની પરિસ્થિતિ વિકટ હતી, પરંતુ તેની સાથે જ લાગેલા આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આ સોસાયટીનું નામ છે જલવિહાર. જલવિહાર સોસાયટી આજે જળમગ્ન બની હતી, કારણ કે અહીંયાના જેટલા પણ મકાનો હતા તે ડૂબી ગયા હતા. તેમના ઘરોમાં પાણી ભરાઈ ગયું હતું. મહિલાઓ, બાળકો પોતાના જે જરૂરી સામાન હતો તે બચાવવા માટે સંઘર્ષ કરી રહ્યા હતા, બીજા માળે જતા રહ્યા હતા. જે વૃદ્ધો હતા તે તેમના ચહેરા ઉપર મુશ્કેલીઓ દેખાઈ રહી હતી. લોકો જેમના મકાનમાં દર વખતે આ જળવિહાર સોસાયટીમાં પણ દર વર્ષે આ રીતે જ પરિસ્થિતિ સર્જાય છે. આજે અહીંયાના જે લોકોના ચહેરા ઉપર તંત્ર સામે આક્રોશ હતો. તેમની મનમાં એક જ સવાલ હતો કે આ પરિસ્થિતિ ક્યાં સુધી તેઓ સહન કરશે, કારણ કે તેઓ વેરો સમયસર ભરે છે, ટેક્સ તેમનો બરોબર ચૂકવે છે, સુવિધાના નામે તેમને કશું નથી. દર વખત દર વર્ષે ચોમાસું આવે છે અને તેમની મુસીબતો શરૂ થઈ જાય છે. વરસાદ શરૂ થતાની સાથે તેમના માથા ઉપર ચિંતાની લકીરો જોવા મળે છે, કારણ કે ભારે વરસાદ જ્યારે પણ પડે છે ત્યારે આ જલવિહાર સોસાયટી જળમગ્ન થાય છે અને અહીંયાના લોકોની પરિસ્થિતિ ખૂબ જ વિકટ બની જાય છે. અહીંયાના લોકો પણ હવે તંત્ર સામે આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે કે આ સમસ્યાનો કાયમી નિકાલ થાય અને તેમને આ મુસીબતમાંથી બહાર કાઢે. આવનારા સમયમાં તેમના તેમને આવા પ્રકારની મુસીબતનો સામનો ન કરવો પડે તેવી હવે માંગ કરતા નજરે પડી રહ્યા છે.